Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઢારમી માર્ચ અને મંગળવાર. જીરુની બજારની વાત કરીએ તો મિત્રો, જીરુની બજારમાં વાયદો એક જ દિવસમાં સાતસો રૂપિયા જેવો ઉછળ્યો છે અને એનું કારણ એવું આપવામાં આવે છે કે સટોડિયાઓ ચડાવ્યો, પણ ખરેખર મસાલા કંપની ખરીદવામાં આવી છે. ફોરવર્ડના જે સોદા થયા હોય તે માર્ચ એન્ડિંગમાં પૂરા કરવાના હોય. આ બધી પોઝિટિવ ઇફેક્ટ છે અને ધાર્યા મુજબ જીરાની આવકો વધી નથી. પીક આવકો થાય એટલે તો ઘટે, આપણે સમજવી સ્વાભાવિક છે, પણ આના કારણો એવા છે. પોઝિટિવ ઇફેક્ટ જોઈએ તો ફોરવર્ડના સોદાઓ જે થયા હોય માર્ચ સુધીમાં પૂરા કરવાના હોય માલ, એની ખરીદી છે. હાજરમાં પચાસોનો સુધારો હતો અને મસાલા કંપનીઓ પણ ખરીદીમાં આવી ગઈ છે. અને માર્ચ એન્ડિંગ પૂરું થાય ત્યાં ગલ્ફના દેશોનો રમજાન પૂરો થાય એટલે તેની નિકાસ માંગ નીકળે એમ પણ છે. પણ જે પીક આવકો થાય અને આ જે માર્ચ એન્ડિંગના હિસાબે ટાઈમમાં થોડુંક લોચા રહે. છતાં કાલે શું થયું તેની વાત કરીએ તો જીરુની બજારમાં કાલે વાયદામાં સટાકી લેવાલીને પગલે ભાવમાં એક જ દિવસમાં આશરે રૂપિયા સાતસોનો ઉછાળો આવ્યો હતો. જીરુની બજારમાં આગળ ઉપર હવે નિકાસ વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. માર્ચ વાયદો આ સપ્તાહમાં એક્સપાયર થઈ રહ્યો છે. નવી સિઝનનો આ પહેલો મહિનો છે, જેને પગલે સ્ટોડિયાઓ બજારને ગમે તેમ કરી ઉપર લઈ જવા મથામણ કરી રહ્યા છે. વળી વાયદાને હાજરનો સ્પોટ મળી રહ્યો છે. જીરુની આવકો ગુજરાતમાં હવે પીક ઉપર પહોંચી ગઈ છે અને એવરેજ નેવુંથી પંચાણું હજાર બોરીની આવક થઈ છે. વેપારીઓ કહે છે કે હોળીની રજા બાદ આવકો એક લાખ બોરીની ઉપર પહોંચવાની ધારણા હતી, પરંતુ આવકો એટલી વધી નથી. રાજકોટમાં શનિવારે સત્તર હજાર બોરી આવી હોવાથી આજે નવી આવક બંધ હતી. ઊંઝામાં પણ આવકો ચાલીસ હજાર બોરી આસપાસ સ્થિર હતી. બેન્ચમાર્ક જીરું વાયદો રૂપિયા છસો પંચાવન વધી એકવીસ હજાર બસો નેવુંની સપાટી પર બંધ રહ્યો હતો. મિત્રો, અને ઊંઝાના ભાવ જોઈ લે તો બત્રીસો સાતથી સુડતાલીસો પંચોતેર જેવા ભાવ હતા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.